મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે શુક્રવાર અને સંકટ ચતુર્થી છે. આજે ચંદ્રોદય રાત્રે નવને પાંત્રીસે થશે. આજની રાશિ છે સિંહ, નામના અક્ષર છે મ ને ટ. ગણપતિ છે બધા વિઘ્નોના હરનારા છે. શુભ સૌનું કરતા દુઃખ હરતા વાર્તા વિઘ્નાસી, સર્વે સર્વે પ્રેમ જયાસી, સર્વાંગી સુંદરા અતિશય ગણાધિ. ઓમ ગમ ગણપતે નમઃ, ઓમ ગમ ગણપતિ નમઃ, ઓમ ગમ ગણપતે નમઃ. આ મંત્રનો જાપ કરવો. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય શકલાય જગતહિતાય નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. એ પણ મંત્ર છે ગણપતિનો. મહાદેવર, મારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને નવા હો તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી બધા લોકોને જોવાને જાણવા મળે, તમને પણ ટાઈમસર વીડિયો મળી જાય. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામકાજ હોય તો માત્ર એક કોલ કરજો, પણ વારંવાર રિંગ નહીં કરતા. મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. મહાદેવર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય.